છે.
એ કરવાની છે નહીં, તમે જેમ જેમ આજ્ઞા પાડશો ને એટલે આ 14 ધીમે ધીમે આગળ વધાશે એની મેળે. આજ્ઞા પાડવાની છે. આત્મા તરફ એ આજ્ઞા પાડો ને એટલે એનાથી ફાઇલ ઓછી થતી જાય, ખાલી થતી જાય અને આપણે ગુંઠાણા ચડતા જઈશું. વિષયની ગાંઠ પૂરી થઈ જાય, નવમું ગુંઠાણું ચડી ગયો સમજી લેવાનું.
ને અહંકારની ગાંઠ તૂટી જાય.
સમજે?
અહંકારની
એ સાતમામાં માન ખલાસ થઈ જાય.
સાતવામાં
આઠમામાં હે જબરજસ્ત આનંદ આનંદ થઈ જાય, કહો આ તો ફેરફાર થઈ ગયો. ક્રોધ સાતમા ગુંઠાણામાં ખલાસ થઈ જાય, આઠમામાં માન ખલાસ થઈ જાય, નવમામાં કપટ ખલાસ થઈ જાય, દસમામાં લોભ ખલાસ થઈ જાય.
ને અહંકાર.
એ અહંકાર ચાલવા જ માંડ્યો, એ ઓછો થાય તો જ આ બધા ખાલી થાય. અને આપણે અક્રમમાં તો જુદો છે આખો, નિશ્ચયથી અહંકાર ગયો આપણો. ડિસ્ચાર્જ અહંકાર છે એ આજ્ઞામાં રહેવાથી ઓગળ્યા કરશે. શું સમજ?
દાદાવાણીમાં લખેલો હતો કે દયા, કરુણા વગેરે આત્માના પણ ગુણ નથી ને પૂતગલના પણ ગુણ નથી, તો અહંકારના ગુણ છે?
હા, એ દયા અહંકારથી ઉત્પન્ન થાય છે અને અહંકાર ખલાસ થાય તો કરુણા ઉત્પન્ન થાય. એટલે વિભાવિક ગુણો છે, સ્વભાવ નથી. એ જેમ ક્રોધનો ક્ષય થઈ જાય, ક્રોધનો અભાવ એને ક્ષમા કહેવાય છે. એ ક્રોધ ખલાસ થવાથી ક્ષમા નામનો ગુણ દેખાય. ક્ષમા કંઈ આત્માનો ગુણ નથી, સમજાય ને? એવું કહેવાય.
આત્માના ગુણ ખાલી જ્ઞાતા દ્રષ્ટા એ જ છે.
અનંત જ્ઞાન, અનંત દર્શન, અનંત સુખ, અનંત શક્તિ.
અનંત.
સમજાયું ને?
જય સચિન.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
બોલો.
હવે યાત્રા કરવા માટે એવું લખવામાં આવ્યું છે કે ગિરિરાજની યાત્રા કરવાથી પુણ્ય બંધાય છે. હવે કેટલાક લોકો ડોલીમાં બેસીને યાત્રા કરે છે, તો એમાં ડોલીમાં યાત્રા કરનારને પુણ્યફળ કેટલું બંધાય અને ડોલીવાળા ઉંચકીને જે લઈ જાય છે એમને કેટલું પુણ્યફળ બંધાતું હશે?
એ સૌ સૌને હેતુ પ્રમાણે ફળ મળે. હેતુ હોય ને, એનો શું હેતુથી કરે છે
હા
એ હેતુ પ્રમાણે સૌને ફળ મળે. પેલો જાત્રા કરાવનારો ડોળીવાળો કે મારે છોડી પરણાવવાની છે, મારી વાઈફ છે, મારે બે છોકરા છે, મારે ઘર ચલાવે ને પૈસા કમાવો, રોજી રોટીનું મારું છે આ તો, તેને એવું ફળ મળે.
હા હા, બરાબર. હા
અને પહેલાં કહેશે આપણે 108 વખત કરવાની છે, 99 જાત્રા કરવી છે, તો 99ની ભાવના એનું ફળ મળે એને.
હા, બરાબર છે.
પાછું એનો હેતુ હોય કે મેં આટલું જો હું કરું ને તો મારે આ સંસારમાં થોડી પગની દુખાવો છે, આ છોકરી પરણવાનું બાકી છે, ધંધો સારો ચાલતો નથી, એવો હેતુ મૂકે તો એવો ફળ મળે.
હા હા, બરાબર છે.
અને બસ મારે પુણ્ય કમાવવું છે ભગવાનની ભક્તિ કરીને, તો એવું કંઈક પુણ્યનું ફળ મળે ને.
બરાબર
અને આપણે શેનું ફળ મળે? તો આપણે ફાઇલોનો સંભાવે નિકાલ કરવા આવ્યા છે. અને આપણે તો સત્સંગમાં રહેવા માટે ફરીએ જોડે ને જોડે.
બરાબર. અચ્છા,
હા, આપણે આ ટોળા આજ્ઞા છે દાદાની, ભાઈ ટોળામાં રહેજો, છૂટા ના પડશો. તો આપણે આ આજ્ઞામાં રહીએ દાદાની.
બરાબર છે.
નામ છે
જય સંત.
જય સચ્ચિદાનંદ.
પટેલ શું લખ્યું છે? નટવરભાઈ.
દાદાની વિડીયો ખરી ને, એમાં પેલો સોનું મઢ્યા હીરા જડી અને દરવાજા તો તીન એ.
તોતીન નથી, તોતિંગ.
હા, એટલે એ હા,
દરવાજા, ત્રણ દરવાજા નહીં, તોતિંગ એટલે વિશાળ દરવાજા, તોતિંગ એવું કહેવામાં. જો અહીંયા આટલામાં ફેરફાર થઈ ગયો, સાંભળવાથી કેવા બધા અર્થના જુદા અર્થો થઈ શકે. પછી
તમે સમજાવો.
હવે સમજવા જેવું શું ગાવાનું છે આપણે, ગાવાથી ચિત્તની શુદ્ધિ થાય એટલું સમજી લેવાનું. અને દરવાજા દેખાય તોતિંગ હતા. સોનું મળ્યા હીરા જડીત ને દરવાજા તો તિંગ બંધ હતા બ્રહ્માંડમાં, ગુપ્ત જ્ઞાન ગોપીત. એવું છે. પછી આખું પદ છે, હવે યાદ નથી બીજું.
ના ના, દીપકભાઈ કોને
એટલે આ તો બધી એ લખે છે કે આ મોક્ષનો દરવાજો બંધ થઈ ગયો હતો, ભગવાન મહાવીર ગયા એટલે બધું પૂરું, તે દાદાએ પાછું ખોલ્યું કે છે. એટલે પછી આ વર્ણન કરે ને બધું, અને આપણને બધાને જાઓ કે છે ખુલ્યું છે પેસી જાઓ. પછી નાના છોકરા છે ચોકલેટ ચોકલેટ ફૂગો, એટલે મૂકને તું જલ્દી બારણું ખોલી પેસી જા ને. બહુ સુંદર.
પેસી
આ તો આખા દાદાના જીવન ચરિત્ર ઉપર થોડીક વાર પદમાં લીધું છે આખું.
ભલે, જય શ્રી.
એટલે લખે ને પદ તો બધા. શું કહેવું છે?
હલો, જય સચ્ચિદાનંદ.
બોલો બોલો.
પાંચ આજ્ઞામાં રહેવા માટે કેવો પુરુષાર્થ કરવો જોઈએ?
તમારે નિશ્ચય કરવાનો. પાંચ આજ્ઞામાં રહેવું પહેલું પગથિયું. પછી સમજી લેવાનું કેવી રીતે રહેવાય, બધાને શુદ્ધાત્મા જોવાના, બનવે વ્યવસ્થિત, કોઈ દોષિત ન જોવા, ફાઇલ લાગે બધું સંભાવે નિકાલ કરો છો. કઈ રીતે રહેવું એ સમજ સમજ કરવાનું, અને રહેવું છે નિશ્ચય કરવાનો. પછી ત્રીજું ક્યાં ચૂક્યા જોઈ કાઢવાનું, એ પાછું રીસેટ કરવાનું. કોઈ દુઃખ અપાઈ ગયું, કોઈ દોષ થયા, પાછું પ્રતિક્રમણ કરીને પાછા ફરો
દોષિત તો જોવાય જ છે.
તો કાંઈ વાંધો નહીં. પછી કહેવાનું પ્રતિક્રમણ કરો.
બસ પાંચ આજ્ઞામાં રહેવાય એવી શક્તિ આપજો.
હા, એ બરાબર છે, હમણાં વિધિમાં આપી દઈશું.
જય સચ્ચિદાનંદ.
પછી તપેલી ઊંધી નહીં રાખવાની.
હા,
આપણે અમે રેડતા હોય તપેલી ઊંધી પડી રહી હોય, કેમ તો કે ક્યારની પગ નીચે ઠીંગણમાં મૂકી હતી, ભૂલી ગઈ સીધું કરવાની.
એવું જ થાય.
લેવો. મિહિર ક્યાં છે? મિહિર જતો રહ્યો. મગનભાઈ સોલંકી, હવે લ્યો બીજો વખત તમારો ચાન્સ, સેકન્ડ રાઉન્ડ. હા, પૂછી લો, કોઈને કહેશો નહીં બીજી વખત મને મળ્યો તો. આવી ગયો? હા, મિહિર ક્યાં છે?
હા, કાંઈ નહીં મગનભાઈ પછી. હા, પેલો બાબલા.
જય સચ્ચિદાનંદ.
હા, બોલો બોલો
ભાઈ, મારા ભાઈ બંધ છે ને, ઝઘડે તો મારે શું કરવું?
બોલો. તારે ઝઘડવા નહીં. દાદા કહે છે ને, અથડામણ ટાળો. શેને માટે ઝઘડે તારો? તું તો સારો માણસ, તારી સાથે ઝઘડવા કેમ આવે છે લોકો?
એ ડફોળ બહુ જ છે,
આપણે કઈ બોલ. ઓહ, એટલે તું હોશિયાર બહુ છે એટલે પ્રોબ્લેમ છે. આ બધાને એ જ પ્રોબ્લેમ છે. પાછલો વારસો લઈને આવ્યો છે, આઈ એમ સમથિંગ ગ્રેટ કે છે. પણ એ ડફોળ તને કેમ લાગ્યો? અંદર શુદ્ધાત્મા નથી? શુદ્ધાત્મા જ્ઞાન વાળો નહીં?
પણ એ છે ને, કાલે જ મને માથા ભટકાડ્યું હતું.
હા, પણ તને કોઈ આપણી ભૂલ વગર કોઈ અથડાવા આવે નહીં. આપણી કંઈક ભૂલ હશે. આપણે ભૂલ નથી કરતા કોઈ દાડો? આપણી ભૂલ શોધી કાઢ. જો આપણી ભૂલ ખલાસ થશે ને, કોઈ અથડાવા નહીં આવે તને. સમજાય છે ને? શું એને ડફોળ કહેવાય કોઈ દાડો? કોઈને અક્કલ વગરનો, ઓછી અક્કલ વગરનો કેવી રીતે તને લાગ્યું એ ડફોળ છે?
હલો. એને ક્લાસમાં શિક્ષકે એવું એકવાર કીધેલું ને કે આ ડફોળ છે, ત્યાંનું યાદ રહી ગયું છે.
હે, એવું ના કહેવાય. હા, આપણે બધાના પોઝિટિવ જોવાના કે નહીં, બધા સારા માણસો છે, પોઝિટિવ જોવાનું. શું સમજાય ને?
હા
આપણે પોઝિટિવ જોવાનું કે નહીં, સરસ ભણવા આવે છે, મોટા થઈને દાદાનું જ્ઞાન લેશે, પછી મોક્ષના માર્ગમાં આગળ જશે. બધા કેટલા સારા માણસો છે. અને દરેકની અંદર શુદ્ધ આત્મા છે, એટલે શુદ્ધાત્મા એ ભગવાન છે અને બારે સારા માણસ છે. આપણે સારું જોવાનું. હા,
હા
અને આપણે કહેવાનું ભાઈ ઝઘડો શું કામ કરે છે, આપણે પ્રેમથી સાથે રહીએ. નિરૂમાએ શું કીધું? પ્રેમથી રહેજો કહ્યું છે ને.
હા.
તો આપણે કોઈ સાથે ઝઘડો ના કરાય, કોઈને દુઃખ ના અપાય. કોઈ ઝઘડો કરે તોય આપણે પ્રેમથી રહેવાનું. શું એની સાથે રહીશ ને એવું?
હા હા.
પ્રતિક્રમણ તને થોડું થોડું આવડે છે ને?
હા.
પ્રતિક્રમણ તો રોજ કરે છે ને 5-10 મિનિટ?
હા. નહીં.
લે પૂછી લેજે હા પપ્પાને. અને દાદા ભગવાનના અસીમ જય જયકાર બોલે છે કે રોજ કરજે.
જય સચ્ચિદાનંદ. હા.
હા, અને તારા ફ્રેન્ડને શીખવાડી દેજે, ઝઘડો ભૂલી જશે અને દાદાની ભક્તિ કરતો થઈ જશે.
હા. હો.
હા, શીખવાડી દેજે બધાને.
હો.
મગનભાઈ, પછી રીતેશ સાવલા, એ તો સેકન્ડ કંઈ પૂછવું હોય તો. હા પ્રભુ,
પ્રતિક્રમણની વાત છે.
શું પૂછવું છે એમાં?
જે હયાત નથી કોઈ કંઈ, એ હયાત હતી તોય કંઈ થયું નથી. એ પ્રમાણે સ્થાવર જંગમ જે વ્યક્તિ ગઈ, કોઈ પણ જાતનું સ્થાવર જંગમ કંઈ થયું નથી, છતાં હવે એને કઈ રીતે કરવું એ લોકો અવળું સમજે છે, એમ કે બધું દોષ જ અહીં છે, એ છે નહીં.
કોણ હતી? હા હા, એ વ્યક્તિ શું સમજે છે? એટલે તમે ખાઈ ગયા બધી મિલકત,
ના, એવું તો કશું છે જ નહીં, એમની વેલ સેટ છે, બધા એવું છે, કંઈ છે નહીં, કોઈ પણ જાતનો ક્લેમ જ છે નહીં, સ્થાવર જંગમ કંઈ પણ છે.
અને જે દોષી તમને ઠરાવી,
એ બી એવું થઈ જ ગયેલું જુઓ એટલે એમને દ્વેષ જ થાય,
એટલે આપણે સમજવાનું કે આપણી આજની નહીં તો પૂર્વભવના ચોપડાની ભૂલ છે.
પણ છે નહીં તો પછી પ્રતિક્રમણ શું એમ.
કરવાનું ને વળી તો તમને દેખી જ, તમને દેખો થાય ને કે મારી માટે આ લોકોનું વાંકું છે, થાય છે?
ના, એમને થતું હતું એટલે હું હાજરી ટાળતો એમ, હાજર રહું જ નહીં
હા, પણ તમને ખ્યાલમાં છે ને કે એ લોકોને મારી માટે આવું થાય છે એવું તમને ખ્યાલમાં રહે છે ને?
હતું.
અત્યારે નથી?
અત્યારે છે જ નહીં વ્યક્તિઓ અંદર શું કરવું?
અરે વ્યક્તિઓ નથી, પણ તોય મારી માટે આ લોકો ઊંધું માનતા તો એવું બધું રહે છે ને?
ના, મનમાં રહેલું, હવે કશું નથી.
બસ બસ, તો કરી નાખવાનું.
પ્રતિક્રમણ કરું છું ખૂબ એમના, જ્યાં હોય તો સુખ શાંતિ ને સ્વર્ગને પામો એમ કહું છું.
સ્વર્ગને શું કામ પમાડવા છે લોકોને? મોક્ષને હા, એ મોક્ષનું કહો એ બરોબર છે.
મોક્ષ ને પામો, મોક્ષનું કહ્યું ભૂલી ગયું.
તમારે જ્યાં જવું હોય ને તેનું બોલવું, મોક્ષે જાઓ, મોક્ષે જાય એટલે આપણો મોક્ષ આવેલો, એ બરોબર,
હવે કોઈ ક્લેમ રાખ્યો નથી એમ, એટલે એમ કહ્યું છે પછી મટી જાય નહીં કહીએ એટલે કોઈ જાતનું કઈ બીજું થતું નથી એમ.
એ બરોબર છે, એ બરોબર છે, બરોબર છે.
બરાબર? ચાલો, જય શ્રી
પતી ગયું. રીતે સાવલા
તમારા મોઢેથી એક એગો મેં સાસો.
એ તો દાદાનું છે ને. એટલે મૂળ વસ્તુ શું છે? ભગવાન મહાવીર દીક્ષા લીધી, આ બાજુ સંસારનો એમનો હિસાબ પૂરો થયો, ત્યાગનો ઉદય આવ્યો, એટલે હિસાબ જ હતા એમના. ત્યારે એમને આ બોલ્યા દીક્ષા લેતાની સાથે, હે ગો મે શાસો અપ્પા નાણ દંસણ સંજુઓ શેષામે બાહિરા ભાવા સૌવે સંજોગ લખણા સંજોગ મુલા જીવેણા પત્તા દુઃખ પરંપરા તમહા સંજોગ સંબંધમ સર્વમ દિવિહેણ હોશિર્યામી.
કૃષ્ણ.
એટલે હું એક શાશ્વત આત્મા છું, એગો મેં શાશ્વ અપ્પા, જ્ઞાન દર્શન એટલે જ્ઞાન દર્શન સંબંધવાળો, શેષામે બાહિરા ભાવ, બીજા બધા વિભાવો છે એ કેવી રીતે ઓળખાય? તો સંજોગ લક્ષણથી. સંજોગ એટલે શું? કે આપણને વાઈફ ભેગી થઈ તો આપણને વિષયનો ભાવ હતો, ધંધો ભેગો થયો તો લોભનો ભાવ હતો, નોકરી ભેગી થઈ તો આવો ભાવ, અપમાન ભેગું થયું તો આવો ભાવ, બધા એટલે જાત જાતના બધા. કેમ તો કે આ સંજોગ કેમ આવા ભેગા થયા? તો કે આપણા બહિર્ભાવનું ફળ રૂપે. શેષામે બાહિરા ભાવા સૌવે સંજોગ લખણા, એ સંજોગ મૂલા જીવેણા, એટલે સંજોગ સાથે જો સંબંધ રાખીશું, તન્મય આકાર થઈશું તો પત્તા દુઃખ પરંપરા, દુઃખોની પરંપરા ભોગવવી પડશે. તેથી હે ભગવાન, સર્વે સંજોગ સંબંધને તમને સમર્પણ કરી દઉં છું. ભગવાનને આપણે અર્પણ કરી દીધું એટલે થઈ ગયા આત્માના આત્મા પાછા. એવું કહેવા માગે, સમજાયું ને?
છોટા કાશી તરીકે ઓળખાતું જામ સાહેબનું જામનગર શહેર, જેમાં આકાર પામ્યું છે દાદા ભગવાન પ્રેરિત નિષ્પક્ષપાતી ત્રિમંદિર. શહેરના રહેવાસીઓ ઉપરાંત બહારથી આવતા મુસાફરો પણ આ ત્રિમંદિરના દર્શન કરી ભાવ વિભોર થઈ જાય છે. હિન્દુસ્તાનના મુખ્ય ત્રણ ધર્મોનો સમન્વય આ ત્રિમંદિરમાં જોવા મળે છે.
વિવિધ સુવિધાસભર આ ત્રિમંદિરમાં વિવિધ તહેવારો પણ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. આપ પણ આ ત્રિમંદિરના દર્શન કરી આનંદના મહાસાગરમાં ડૂબકી મારવાનું ચૂકશો નહીં.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.